तालियां Chirag Jaani के लिए। Best performance in negative role for Dhamaka.
Gir Somnath જિલ્લાના કોડીનારનો યુવાન અને આપણા ગુજરાતનું ગૌરવ Chirag Jaani છે, તેણે ધમાકો કર્યો છે. જી હા દોસ્તો, આ ધમાકો કોઈ બોમ્બનો નહીં, પરંતુ દક્ષિણના ધમાકા મૂવીમાં તે છવાયા છે અને તેમને બેસ્ટ વિલનનો એવોર્ડ છે તે આપવામાં આવ્યો છે. ચિરાગભાઈ જાની દક્ષિણના મૂવીનું ઘણા વર્ષોથી રોલ કરી રહ્યા છે અને તે હવે દક્ષિણના મૂવીની અંદર તેનો કિરદાર છે તે હવે લોકો પસંદ કરી રહ્યા છે. માત્ર દક્ષિણવાસીઓ નહીં, પરંતુ દેશભરમાં તેણે ડંકો વગાડ્યો છે. તો આ સમગ્ર મામલે ચિરાગભાઈ જાનીનું શું કહેવું છે, આવો સાંભળીએ.
હાય, સો આ અવોર્ડ મારી તેલુગુ ફિલ્મ જે લાસ્ટ યર રિલીઝ થઈ હતી ધમાકા, રવિ તેજા એમાં હીરો હતા અને હું એ ફિલ્મમાં મુખ્ય વિલનના કિરદાર નિભાવી રહ્યો હતો. એ film last year Telugu film ઇન્ડસ્ટ્રીની બધા કરતાં મોટી હિટ રહી હતી, જે around 100 crore plus box office collection હતું એ ફિલ્મનું. સો મંડેના દિવસે મુંબઈમાં સત્યજીત રે આઇકનિક અવોર્ડ 2024 આયોજિત થયો હતો. આ અવોર્ડ એક રેપ્યુટેડ અવોર્ડ છે, જેમાં અલગ અલગ ક્ષેત્રના લોકોને તેમના આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ માટે અવોર્ડ આપવામાં આવે છે, જેમાં મને બેસ્ટ વિલન ઓફ the યરનો award મારી ફિલ્મ ધમાકા માટે મળ્યો છે. અને આ મારો થર્ડ અવોર્ડ છે સાઉથ ફિલ્મ્સમાં. આના પહેલાં પણ મને મારી તમિલ ફિલ્મ કાપાન માટે બેસ્ટ વિલનનો અવોર્ડ મળી ચૂક્યો છે, જે સૂર્યા સાથે રિલીઝ થઈ હતી તમિલમાં, અને એ ફિલ્મ પણ અરાઉન્ડ 150 કરોડ ઉપર હતું એમનું box office collection. So as a Gujarati હું એક એવો એક્ટર છું જે સાઉથમાં અવોર્ડ્સ હાસિલ કર્યો છે. So it's a kind of proud moment કહી શકાય કે એક ગુજરાતી છોકરો જેનું ફેમિલીમાંથી કે કોઈનું બેકગ્રાઉન્ડ નથી અને જેને ભાષા નથી આવડતી, આજે એ સાઉથ ઇન્ડસ્ટ્રીમાં બેસ્ટ વિલનનો અને સારા પરફોર્મન્સનો અવોર્ડ્સ મળી રહ્યો છે. So it's kind of proud moment for me and my family, and I hope કે ગુજરાતી અને આપણો કોડીનારના લોકો પણ એ વાતને લઈને ગર્વ અનુભવતા હશે કે જો કોઈ પણ સ્વપ્ન જોઈએ તો એ સાકાર આપણે કરી શકીએ અને બસ ખાલી એ એક ધગશ હોવી જોઈએ અને મહેનત અને dedication, so we can reach wherever we want.